રાજકોટમાં કાલાવડ રોડ ફાયર સ્ટેશન ખાતે ફાયર સર્વિસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના રોજ બોમ્બે ડોકયાર્ડ ખાતે સ્ટીમરમાં લાગેલી આગની ઘટનામાં ફાયર સર્વિસના છાસઠ જવાનો શહીદ થયા હતા, ત્યારે તેમને શ્રદ્ધાંજલિ અર્પણ તેમજ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
અમિત અમિત કે દવે, in charge chief fire officer, Rajkot મહાનગરપાલિકા ફાયર બ્રિગેડ શાખા. આજે ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ ડે તરીકે અ, આપણા કેન્દ્ર સરકારના ગૃહ અ, રાજ્ય મંત્રાલય દ્વારા જે જાહેર કરેલો છે, એ દિવસ આજે ચૌદમી એપ્રિલ ફાયર સર્વિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. ચૌદ એપ્રિલ ઓગણીસો ચુમ્માલીસના બોમ્બે ડોકયાર્ડની અંદર એક ફોર્ડ સ્ટીફન નામની સ્ટીમરમાં આગ લાગેલી હતી. એ આગમાં આપણા ફાયર સર્વિસના છાસઠ જવાનો શહીદ થયા હતા. એ જે આગ લાગેલી હતી એમાં એક બ્લાસ્ટ થયો અને ફાયર બ્રિગેડના જવાનો કામગીરી કરતા હતા આગ બુઝાવવામાં, ત્યારે છાસઠ જવાનો ત્યાં શહીદ થયા હતા. તેને શ્રદ્ધાંજલિ આપવાના અર્થે આપણા અ, આખા ભારત ભ- ભરમાં તમામ ફાયર સર્વિસ અ, શ્રદ્ધાંજલિ રૂપે કોઈને કોઈ જનજાગૃતિ મળે એ માટે થઈને કાર્યક્રમો કરતા હોય છે. એમાં રાજકોટ મહાનગરપાલિકાની ફાયર બ્રિગેડ શાખા દ્વારા અહીંયા કાલાવડ રોડ ફાયર સ્ટેશન ઉપર બ્લડ ડોનેશન કેમ્પ રાખેલો છે. અત્યાર સુધીમાં લગભગ સાઠથી સિત્તેર જેટલી બ્લડ ડોનેશન થયેલું છે. એટલા જવાનોએ બ્લડ ડોનેટ કર્યું છે અને હજી અમારો ટાર્ગેટ છે કે ફાયર બ્રિગેડ સર્વિસનો નંબર એકસો એક છે, તો અમારે એકસો એક બોટલ રક્તદાનની થાય એવો અમારો ટાર્ગેટ છે અને રક્તદાન પણ અત્યારે અહીંયા ચાલુ છે. રાજકોટ અ, શહેરમાં જોઈએ તો અ, ઘણી બધી જગ્યાએ ઇન્ડસ્ટ્રીયલ એરિયા છે, અ, અવારનવાર આગ લાગવાના બનાવો બને છે. તો રાજકોટમાં આપણા સાત ફાયર સ્ટેશન અને મોરબી રોડ પર આવેલું એક ઈઆરસી સેન્ટર છે આપણું, ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર, જે ગુજરાત સરકારના ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના ગ્રાન્ટથી કાર્યરત છે. એટલે ટોટલ આમ ગણીએ તો આઠ ફાયર સ્ટેશન અને તમામ જવાનો twenty four by seven shift wise બધા ડ્યુટી અને કોઈ પણ અકસ્માત થાય તો તુરંત જ પહોંચી અને સારી કામગીરી કરે છે. આગામી દિવસોમાં અ, જોઈએ તો રાજકોટનો વિસ્તાર ખૂબ જ વધવા જઈ રહ્યો છે, તો આ વખતના બજેટમાં માન્ય કમિશનર સાહેબ અને માન્ય ચેરમેન સાહેબ તથા તમામ અધિકારી પદાધિકારીઓએ નવા ફાયર સ્ટેશન જુદા જુદા એરિયામાં બનાવવા, નવા વાહનો ખરીદી કરવા, mini fire fighter, fire fighter, કારણ કે અ, Rajkot શહેર જે રીતે બહોળા પ્રમાણમાં જે ડેવલપ થઈ રહ્યું છે, તો એ જોતાં આગામી નવા ફાયર સ્ટેશનની પણ અલગ અલગ વિસ્તારમાં જરૂરિયાત રહેશે. એ મુજબ અ, તમામ અધિકારીઓ, પદાધિકારીઓ એ માટે થઈને અ, કાર્યરત છે. ખાસ અ, આગ લા- આગ લાગવાના બનાવો, આ અત્યારે ઉનાળો છે અને ગરમીનું ટેમ્પરેચર પણ ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની આસપાસ જોવા મળે છે, તો ત્યારે ખાસ હું એવો અનુરોધ અનુરોધ કરીશ કે શક્ય હોય એટલો ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ જોઈતા પૂરતો કરવો. પછી ઓવરહીટિંગ છે તો એને ઉમ, ઠંડુ કઈ રીતે અ, થઈ શકે, અથવા એસીનો ઉપયોગ છે તો તમે કન્ટિન્યુ એસી ચાલુ રાખો છો તો થોડી વખત એને રેસ્ટ પણ આપો, બરાબર? એવી મારી એક સજેશન છે કે ભાઈ, જોઈતા પૂરતો જ આ બધી વસ્તુઓનો ઉપયોગ કરવો.